જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આ શાળા કરે છે. અમે કોકની બસમાં બેઠા ને અહીંયા શાળા કરે થૂકવા હાટું. ને અમે જઈએ છીએ જુનાગઢ મિત્રો. આ જો આ દેવલસિંહ, આને તો તમે ઓળખો ઉદયને. આ અમારા સંધુભાઈ. એ ભાઈ જય માતાજી કહી ગયો અહીંયા. તો જય માતાજી. અમે તમને મળીએ ઉના, ઉના પૂકીને મળીએ. અમે ઉનાથી ટ્રેન લેવાના છે અમે જવા માટે. કઈ બાજુ જવાનું છે ભાઈ આપણે?
જુનાગઢ.
એ વાંધો નહીં, હાલો તો તમને અમે રેલવે સ્ટેશને જઈને મળીએ. Okay bye bye. તો અમે ઉનાના રેલવે સ્ટેશને પૂગી ગયા. અમારા ભાઈ ટિકિટે લઈ આવ્યા છે. આ ઉદયભાઈ બેહા અહીંયા.
પાકીટમાં નાખી દે.
આ જો એટલા પૈસા છે અમારી પાસે, એટલા બધા. ભાઈ પૈસા કેટલા છે આપણી પાસે?
કરોડો.
કરોડો રૂપિયા છે.
તમારા અલગ રોકડા છે વાપરવાના.
નાના છોકરાની જેમ ગોળા ખાય છે ઉદયભાઈ. આ જો ટ્રેનની વાટે છે ઓલા ભાઈ. જો ટ્રેન આવે, જો ટ્રેન આમથી ઉભા રહ્યો. હમણાં હમણાં ટ્રેન આવે ને એટલે દેખાડું તમને. હા ભાઈ ટ્રેન દેખાડવાની છે આપણે. ઓકે જો ભાઈ ટ્રેન આવી ગઈ છે હવે. આ અમારે સ્ટોરી બનાવે સંધુભાઈ. આ જો ટ્રેન આવી ગયા. આપણે આ ટ્રેનમાં ચડવાનું છે ને હે દેવલભાઈ? હા ભાઈ આપણે આ ટ્રેનમાં ચડવાનું છે. આ જો આવી ગઈ ટ્રેન. ઓહો જગ્યા હો ને ગોતીને બેઠી જા. આ ભાઈ લોકની જગ્યા અહીંયા છે.
કઈ ના કરી એલા ભાઈ, મેં તો એમ કીધું આ મજા આવી એમ.
આ જો આ બધા થેલાનું ધ્યાન રાખે અહીંયા ઉદય ભાઈ લોક ભાઈ લોક. એ બડો ગાઈસ અમે ટ્રેનમાં ચડી જાસ. આ જો ટ્રેન અમારી હાલવા માંડી હવે.
દાદા વડા ગઈ છે.
આ બધું જો પલળી ગયું છે. અમારા દેવલભાઈ નાય છે વરસાદ. આ લોકોએ બારીઓ બંધ કરી દીધી. એ આ જો રંડોળિયો છે આ આપણા ભાઈઓ. આ બારી બંધ.
જંગલમાં મજા આવી.
હવે અમે તમને જંગલમાં મળીશું, જંગલમાં. Okay bye bye.
આ જો જીગર્યું બે.
ભટકાઈ નહીં, લાકડા મારીને કાઢી લઈ જાય ભાઈ. તો અમે જઈ રહ્યા છે જુનાગઢ. इसमें आपको बहुत मजा आने वाला है.
પાંચ વચ્ચે કઈક બોલો તો ખરા.
આપણે ક્યાં જઈએ? આપણે ક્યાં જઈએ? જુનાગઢ.
આપણે જુનાગઢ જાય.
એ
કરવાનો છે,
ફરવાનું છે.
એડવેન્ચર કરવાનું.
એડવેન્ચર હોય, ફરવાનું હોય. એડવેન્ચર તો પહાડમાં થાય. પગલા જોયો છે ને? ઓહો. બીજી આવો જરા.
ભાઈ, ઈ જોઈને ત્યારે ઉનાળો હતો એટલે એના પગલા નતા પડ્યા. હા, વ્યવહાર.
પરેશભાઈ પોતે. પાણી કોને આપ્યો?
ઓહો, એ સમજી.
અહીંયા આઈ લે તો મામા દે તો. આયા આયા દેવલા આમ ક્રોસ ક્રોસ કે તો બહાર નીકળતો ને કોરો કોક લાકડું મારીને લઈ જાય, ખબર છે ને, લઈ જાય ટ્રેન.
ગાઈઝ, અમારી ટ્રેન ઊભી ગઈ જો અહીંયા. આ લોકોની બાજુ
ડાયરા કરે કે આપણે
આગળ ડાયરેક્ટ અમે ચા આપણે ચા ચા છે.
ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે.
આ જો ભાઈ, આ ભાઈ બોક્સ છે, ડોકા કાઢે છે. સંધુભાઈ ને નીંદર આવે છે. ક્યાં ભીગા ભાઈ આપણે?
આપણે જામોર ભૂગી ગયા છે.
જાંબુર ભૂગી ગયા છે. Okay okay okay. Guys, અમે હુઈ ગયા છે. અમારે સંધુભાઈ ઉપર હુતા, દેવલ સિંહ ને ઉદો બે આટા મારે છે. હવે હુઈ જાય, સફર બહુ લાંબો છે. Okay, bye bye. આ તો જો ચશ્મા પહેરીને આટા મારે. હવે ટ્રેનમાં ચશ્મા પહેરે. અહીંયા તને ક્યાં તડકો લાગવાનો છે? હવે ખોટો દેખાવો કરે. ગાઈઝ, અમારી ટ્રેને હોલ્ડ લીધો છે. અમે નાસ્તો લઈ આવ્યા. આ ભાઈ જો સા લઈને આવ્યા દસ રૂપિયાની.
હાલો ભાઈ, આપે.
નહીં, કપ આપશે જાને.
જેને પીસું એને ના પડી પીવાનું.
હવે અમે ચા પીવું. થોડોક કેમેરો ખરાબ છે, ઉભા રહ્યો, સાફ કરી નાખ.
હાલે ની કપ છે.
આ હાલો દાંત કાઢે. આ હું વ્લોગ ઉતારું રે એનો. જો અમે નાસ્તો લાવ્યા એટલો બધો.
એવું મમરા છે આમ.
ઓકે બાય બાય. હવે અમે તમને મળશું જુનાગઢ.
એકસો એસી ની બોટલું ને એ બધું ઓલા નાસ્તો
બાય. અમે અહીંયા બેઠા છે તાલાળા. અમારી ટ્રેન એક કલાક મોડી છે. આ ટ્રેન અત્યારે જાય છે.
એની ટાઈમે જ છે.
ટ્રેન અમારી ટાઈમે જ છે, પણ અમે આ ટ્રેનથી થોડાક મોડા પૂછશું, એટલે અમે અહીંયા બેઠવાના છે ઘડીક. નાસ્તો કરી લીધો અમે. હવે અહીંયાથી ડાયરેક્ટ આમાં જ આવું જુનાગઢ.
જુનાગઢ
કાંઈ નહીં તો તમને જુનાગઢ જઈને મળીએ. હું કેમ લાગે
સાસણગી
સાસણગીર જઈને હાલો એમ કરીએ. અત્યારે આપણે ક્યાં છે? તાલાળા. જુનાગઢની ટ્રેન નીકળી ગઈ અહીંયાથી, જે વહેલી પૂગે છે એ.
વહેલી જુનાગઢ.
અમારી મોડી છે થોડી. અમે બધા અહીંયા બેઠા છો. આ દેવલભાઈ આ ટ્રેનોમાં ઘડિયા ઘડિયા જોવા જાય છે, સોરી નથી થઈ ગઈ ને એવું બધું. તમારી ટ્રેન હાલતી થઈ ગઈ છે. જો આ બધા હુઈ ગયા, હજી હાલતી જ થઈ છે. હલો દેવલભાઈ સામે સીડા છે આગળ. હાલતી થઈ ગઈ એમ. હવે ક્યાં જવાનું છે ઉદા? જુનાગઢ. જુનાગઢ જવાનું છે. હાલો ભાઈ, એટલા બધા વિડીયો ઉતારે જો. દેવલભાઈ અહીંયા જગ્યાની વાટે છે પણ નથી મળતી. સાસણગીર ભૂગી ગયા. આ જોઈ લ્યો બોર્ડ આવી ગયું. ઓહો, આ જંગલ છે આખું ગીરનું. આ જો દેવલભાઈ અમારે અહીં વિભા છે. ઓ ઓ વાંદરા જો ગાઈઝ.
हेलो गाइस, हमने सासनगिरी में बंदर जोन
આ જો ભગત ભગત કહેવાય. શું છે ભાઈ આ શું છે?
सासनगिर है, इसमें बंदर है। देखो मेरे पास
આપણે ભાઈ ગુજરાતી, આપણે ગુજરાતી વાળા છે, ગુજરાતી વાળા. આ જો કાંઈક ખાય છે બિસ્કિટ.
ओ बिस्किट खा रहा है। ओ इसके साथ बच्चा भी है देवर, इसके साथ बच्चा भी है।
ટ્રેન આવે, બીજી ટ્રેન આવે ભાઈ. આળા ખીજવામાં આવે.
અલા હું કરો બિશાખ નો ઓલા કર લા બહુ ધક્કો તો મારો ના લા તો મારે
આ દિલાઈ કેવો ધક્કો માર્યો આ ફાટે, હાવ ફાટો ફાટો.
અરે એટલી બધી ફાટતી હોય તો સાડા શું કરો?
હા પણ
આન્યા સાડા કીરા.
સર્કસ જોવો હેલા. એ તમે તેને સર્કસ જોવો ને. આ બે સર્કસ જોવે ગાઈસ. આમે આમે જો આમે
બાપ એમ કહ્યું તું મારે રેની કે
આમ તો બધી વૈસા વાળી જ લાગે.
અહીંથી આ લોકો જાવાય મેડા. અરે આ તો આખી ભરેલી છે લા. હેલા દેવલ, એ તો આખી ભરેલી હતી. વ્યૂ કેમ છે પણ? ઓહો, જંગલમાંથી ટ્રેન જાય, જંગલમાંથી. ઓ કાંઈ નહીં, હાલો હવે તમને અમે ડાયરેક્ટ જુનાગઢ મળીશું. Okay bye bye. આપણે કાલે આ ડુંગરાઓમાં ચડવાનું છે ગાઈઝ. અત્યારે
એમાં એક બે જણાને સેટ કરી દેવાના છે.
આ એક બે જણાને અહીંયા રાખી દેવાના છે. ઓલા બે બેહાને જરા અહીંયા એને. અમે સવારના ટ્રેનમાં ચડ્યા, અત્યારે ભીગા. અત્યાર લગી આ ટ્રેન અમને ધીમી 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 હાલતી.
પાંચ કલાક, છ સાડા છ કલાક થઈ.
છ સાડા છ કલાક થઈ ગઈ અહીંયા પૂગતા પૂગતા. જો અહીંયા પૂગતા પૂગતા હજી કાલ ચડશું. નજારો વયો ગયો ગાઈસ, પછી કેમેરો ખોલ્યો. એમાં હું શું કરું? આ જો આ ડુંગરો, જ્યારે કેમેરો ખોલો ને એટલે આ ઝાડવા આડા આવી જાય. ઝાડવાને સારું નથી લાગતું. અમારે લગભગ અહીંયા એક ચડવાનું છે, એ ખબર નથી ક્યાં જવાનું છે. એ નહીં, અહીંયા નહીં, આની પાછળના ડુંગરામાં ચડવાનું છે. હાલો હવે તમને અમે ઉતરીને દેખાડશું. Okay bye bye. અમે જુનાગઢ પૂગી ગયા છે. મારા ભાઈઓ જો બધા આગળ વયા ગયા. આ બધા આળા આગળ મને મને મેકી ટ્રેનમાં ને એકલાને વયા ગયા. અમે જુનાગઢ પૂગી ગયા. અમારી ટ્રેન આ જો ગિરનાર અહીંથી દેખાય છે, લગભગ આ જ છે, બાકી કાંઈ ખબર નથી. બાકી હું અત્યારે હમણાં તમને રૂમ બૂમ ગોતી હોટલમાં જઈને મળું. Okay bye bye. હમણાં દેવલભાઈને દેખાડો. એ એ વ્લોગ બનાવવાની ખબર નથી પડતી તને ગાઈસ?
હું તો
હાય ગાઈસ, અમે ગિરનાર પૂગી ગયા છે. આ ગિરનારનો નજારો છે. અમે રિક્ષામાં રિક્ષામાં જઈએ છે. બધા અમારી હારે છે, બધા મિત્રો છે. આ
જો હવે અમારા ભાઈઓ જાય છે. આ ભાઈ ચપ્પલ ભૂલી ગયા જો ખુશીમાં, ગેસ્ટ હાઉસ રાખવાની ખુશીમાં. સંધુ દાદા કેમ છે? સારું છે ગેસ્ટ હાઉસ? સારું છે? હા, એમ ગેસ્ટ હાઉસ સારું છે ભાઈ. આ હિસાબ કરે છે અમારા બે ભાઈઓ. તો ગાઈઝ આ અમારી રૂમ છે આ. હા ભાઈ, ચપ્પલ ઓલી બાજુ રાખો એમ. આ સાઈડ ચપ્પલ નથી રાખવા ભાઈ દેવલભાઈ. રૂમ છે જો આ અમારી. આ અમારા આ અમારું બાથરૂમ છે નાનું એવું સંડાસ.
અહીંથી વ્યૂ છે એક નંબર જોવા. ઓહો, અમે બધા ફ્રેશ ફ્રેશ થઈને હવે છે ને જમવા જઈએ છે. કઈ બાજુ જઈએ ભાઈ?
આપણે જમવા જાય છે હોટલમાં.
જમવા હોટલમાં. ઓકે, અમે હોટલમાં જમવા જઈએ. જો અમે બધા ફ્રેશ થઈ ગયા. અમારો બધો આ શું કહેવાય, અમારું આ રૂમ, એલા સોરી, આ અમારો આ અમારો રૂમ છે. આ બધું અમે પાથરીને હરખું કરી નાખ્યું. આ બધા હવે હેઠે જાય છે. હાલો, હું હેઠે જાઉં, જમ્યા જાય ને ત્યાં તમને મળીએ. Okay, bye bye.
ભોજન લેવા.
તો અમે ભોજન લેવા જાય. ઓકે, હરિઓમ. તો ગાઈઝ, અમે સવારે અહીંયા ચડવાના છે. આ ભવનાથ સવારે અહીંયા ચડવાના છે. આ લાઇટ થાય ને અહીંયા. ગાઈઝ, અમે જો આ આશ્રમમાં જમ્યા છે. આપણે અંદર વિડીયો શૂટિંગની ને મનાઈ હતી, એટલે કે વિડીયો શૂટિંગ ન ઉતારવું. જમીને અમારા ભાઈઓ અહીંયા બે બેઠા છે. આ ભાઈ તો જો જાણે ઘરનો બંગલો હોય એમ જોવો. ભાઈ, હવે અમે ગાઈઝ જમી લીધા છે. હવે આ વ્લોગને અમે એન્ડ કરીએ. હવે કાલે નવો વ્લોગ જોવા મળશે તમને.
નવો વ્લોગ.
અમે ગિરનાર ચડશું નહીં. Okay, bye bye. Like, comment, share, subscribe કરી દે.
ઓકે કરું.
Okay guys, bye bye.